નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડ બાદ શૌચાલય કૌભાંડની શક્યતા વચ્ચે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. અંકલેશ્વર નગરપાલિકા તંત્રના જે તે સમયના સત્તાધીશો દ્વારા રૂપિયા એક પોઈન્ટ સિત્તેર કરોડની શૌચાલયની ગ્રાન્ટમાં ગોબાચારીનો આક્ષેપ કરવામાં આવ્યા છે. અંકલેશ્વરના એક જાગૃત નાગરિક દ્વારા આ સંદર્ભે કરાયેલી આરટીઆઈમાં નાણાકીય ગોબાચારીનો ખુલાસો થવા પામ્યો હતો. વર્ષ બે હજાર તેર ચૌદના નાણાકીય વર્ષ દરમિયાન અંકલેશ્વર નગરપાલિકાના જે તે સમયના સત્તાધીશોએ કુલ એક હજાર નવસો છ જેટલા શૌચાલયના નિર્માણ માટે મળેલી ગ્રાન્ટમાંથી ખોટા લાભાર્થીઓ ઊભા કરી નાણાકીય ગેરરીતિ આચરી હોવાના ગંભીર આક્ષેપો ઉઠવા પામ્યા છે. જે તે સમયે અંકલેશ્વર નગરપાલિકાના બાર જેટલા વોર્ડમાં ગરીબ લાભાર્થીઓ માટે કુલ એક હજાર નવસો છ જેટલા શૌચાલયો બનાવવા માટે જે રકમ ઉધારવામાં આવી હતી તે રૂપિયા એક કરોડ ચોપન લાખની હતી. આરટીઆઈ હેઠળ માહિતી મેળવનાર પ્રવીણ મોદીએ આ યોજનામાં જે તે સમયના પદાધિકારીઓએ અંદાજે પચાસ લાખનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો કર્યા છે અને આ અંગે તેઓએ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડા સમક્ષ ટૂંકમાં ફરિયાદ કરી તલસ્પર્શી તપાસ હાથ ધરવાની તજવીજ હાથ ધરી છે.
હું અંકલેશ્વર વોર્ડ નંબર નવમાં રહું છું. અત્યારે જે શૌચાલય કાંડ જે ચાલી રહ્યું છે તેમાં જે આપણા અંકલેશ્વરના જાગૃત આગેવાન શ્રી પ્રવીણભાઈ મોદી સાહેબે જે ઝુંબેશ ઉપાડી છે, તેમના થકી મને જાણ થઈ કે મારા ડોક્યુમેન્ટનો ખોટે ખોટો ઉપયોગ કરવામાં આવેલ છે અને તેની જાણ અમે ડીએસપી સાહેબ તથા કલેક્ટરશ્રીને જાણ કરવા માંગીએ છીએ અને ખુદ હું આવેદનપત્ર આપવા માંગુ છું અને આ સંદર્ભમાં કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવી મારી માંગણી છે.
એવું સાંભળ્યું હતું અત્યાર સુધી કે ગાયોનો ઘાસચારો ખાઈ ગયા, કોલસા કૌભાંડો બહાર પડ્યા, પરંતુ અંકલેશ્વર નગરપાલિકાના જે તે વખતના સત્તાધીશોએ શૌચાલય બનાવવા માટેની ગ્રાન્ટ ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડે આપી હતી, સમથિંગ લગભગ એક કરોડ અને સિત્તેર એક લાખ રૂપિયા જેટલી. આટલી માતબર રકમ માન્ય મુખ્યમંત્રી શ્રી જે તે સમયના અને હાલના જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ યોજનાઓ ગરીબ લોકોને આપવા માટેની આ યોજના કરવામાં આવેલી હતી. એના બદલે મોદીના નામ ઉપર, મોદી સાહેબના નામ ઉપર આ સ્થાનિક નેતાઓ આજે ચરી ખાધું છે. આ એનો જીવતો જાગતો પુરાવો છે.
આમ આ જે શૌચાલયો બનાવવામાં આવેલા છે એની અંદર કેટલાક નામો તો હિન્દુ અને મુસ્લિમ એક જ ઘરમાં રહેતા બતાવવામાં આવેલા છે. હવે તે કઈ રીતે શક્ય બનેલું છે? એટલે એક હજાર નવસો ને છ શૌચાલયો બનાવવામાં આવેલા છે, એની અંદર અમને એવું લાગે છે કે બસોથી ત્રણસો જ શૌચાલયો બન્યા હશે અને બાકીનાઓ આ લોકો આધાર કાર્ડ પણ લઈ આવ્યા છે. આધાર કાર્ડ એવી રીતે એ લોકોએ લાવ્યા કે જે તે સમયે જેમણે લગ્નનું રજીસ્ટ્રેશન કરાવવા માટે નગરપાલિકાની અંદર આધાર કાર્ડ આપવામાં આવેલો હતો, એ આધાર કાર્ડનો દુરુપયોગ કરવામાં આવેલો છે. આ લોકોને ખબર પણ નથી અને એ લોકોના ઘરે બનેલું પણ નથી. એક સીધો દાખલો છે, આદર્શ સોસાયટીની અંદર ફોરમભાઈ ઉમેશભાઈ પટેલ અને એમના ક્રીમાબેન ફોરમભાઈ પટેલ, આ બે વ્યક્તિઓ એવા છે કે જેમનું મકાન જ લગભગ ત્રણ ચાર કરોડ રૂપિયાનું છે. એમના નામ અને આધાર કાર્ડનો દુરુપયોગ કરવામાં આવેલો છે. બીજું કે આલ્ફેટ છારે રોમિલના નામનો, કે એમને હજુ સુધી ખબર નથી કે મારા નામ ઉપર શૌચાલય બનાવવામાં આવેલું છે કે મારા ઘરે બનાવવામાં આવેલું છે. એ શૌચાલયમાં પણ એમણે ગોબાચારી કરેલી છે અને મોટા પાયે આ રકમનો દુરુપયોગ કરેલો છે. એટલે જે તે સમયના સત્તાધીશો અને પદાધિકારીઓએ મિલીભગત કરીને આ કામ કરવામાં આવેલું છે. આની અંદર છ એજન્સીઓ હતી. આનંદ ખાની ગ્રામોદ્યોગ ટ્રસ્ટ એકવીસ લાખ બાર હજારનું કામ કરવામાં આવેલું હતું. નવચેતના વિકાસ ટ્રસ્ટ સડસઠ લાખનું કામ કરવામાં આવેલું હતું. કામદાર કલ્યાણ મંડળ ત્રીસ લાખનું કામ કરવામાં આવેલું હતું. મહાત્મા ગાંધી ગ્રામ નિર્માણ ટ્રસ્ટ અગિયાર લાખનું કામ કરવામાં આવ્યું હતું. વસુંધરા સાર્વજનિક ટ્રસ્ટ અગિયાર લાખનું કામ કરવામાં આવેલું હતું અને આનંદ ગ્રામોદ્યોગ બોર્ડ એ બાર બાવીસ લાખનું કામ કરવામાં આવેલું હતું. એટલે અમારો તો સરકારને એક જ વિનંતી છે કે સરકાર દ્વારા આની એફઆરઆઈ દાખલ કરવામાં આવે અને નિષ્પક્ષ રીતે જો તપાસ કરવામાં આવશે તો હજુ બીજા પણ અમે કૌભાંડો બહાર પાડવા માટેના પ્રોત્સાહિત થઈશું.
પ્રમુખજી, જે બે હજાર તેર ચૌદમાં જે પ્રવીણભાઈ માસ્તર દ્વારા આક્ષેપ કરાયા છે કે શૌચાલયમાં નગરપાલિકા દ્વારા કૌભાંડો થયા છે, ખાઈપી થઈ છે, શું કહેશો?
એને વિશે મને એટલી કંઈ જાણ નથી. એનો ફાઇલો મંગાવીને હું જોવડાવીશ ને ચેક કરાવીશ.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.